નમસ્કાર દોસ્તો, આજે બાણગંગા આવ્યા હતા. તો જો તમને આ કુંડ બતાવું, બહુ સરસ મજાનો, બરાબર. એવું કહેવાય છે કે અર્જુને બાણ મારી અને ગંગાજીને પ્રગટ કર્યા હતા. એ જ આ જગ્યા છે જેને કહેવાય બાણગંગા. તમને કરાયા કુંડના દર્શન, બાણગંગા, બરાબર છે. તો બંને જણા આવ્યા હતા. કીધા જઈએ ને હેડો. તો મહાદેવની આરતી ચાલુ છે, તો પહેલાં આમાં આરતીના બી દર્શન કરી દઈએ. તો મંદિર છે ત્યાં આરતી બી ચાલુ છે. ચલો તમને આરતીના બી દર્શન કરાવું. બાણગંગેશ્વર ચૌમુખી મહાદેવ મંદિર, મહાદેવનું મંદિર છે. બહુ જબરજસ્ત સરસ. આજના દિવસે તો આખો દાડો મેળો ભરાય છે. અને જો બહુ સરસ જગ્યા છે. તમે દર્શન કરવા માટે આવો તો અહીંયા ફરજિયાત આવજો. શ્રાવણ મહિનાનો સોમવાર છે અને અહીંયા પહેલાં મેળો ભરાતો, પણ હવે નહીં ભરાતો.
આગળ કરો કેમેરો.
કરે કરે ભાઈ, આગળ બી કરે, પાછળ બી કરે ને. આ અમારા ઘેરથી હેડે છે. હા, તો તમે બી મહાદેવની આરતીના દર્શનનો લાભ લો અને અમારી ચેનલમાં જેટલા બી લોકો નવા છે, અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો અને શેર કરો. તમે બી મહાદેવના દર્શન કરો. હર હર મહાદેવ હર.